હેલો, નમસ્કાર મિત્રો. આજે ફરીથી આપણે આવી ગયા છે ગીર નતાડિયા નેસની અંદર બનેલા કસબા ગ્રુપ ઓફ રિસોર્ટની અંદર, જ્યાં તમને AC hall, AC room, banquet hall, swimming pool, destination wedding, party lounge, AC restaurant, Kathiyawadi food, આ બધી સુવિધા તો ઉપલબ્ધ છે જ. જેમ પાછલા વિડીયોની અંદર આપણે ઉલ્લેખ કરેલો હતો કે કસબા ગ્રુપ ઓફ રિસોર્ટ એમના રિસોર્ટની અંદર ઘણા બધા નવા અપડેટ્સ લઈને આવી રહ્યું છે. તો આજે આપણે ફરીથી એકવાર કસબા ગ્રુપ ઓફ રિસોર્ટની મુલાકાતે આવ્યા છે કે અહીં કઈ કઈ પ્રકારના નવા અપડેટ્સ અને શું નવો વધારો રિસોર્ટની સુવિધાની અંદર કે ગેસ્ટ માટે શું નવી ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવી છે. તો આગળ આપણે વિડીયોમાં જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો કે અહીં બાળકો માટેના મનોરંજનના ઘણા બધા સાધનો જે પહેલા અવેલેબલ નહોતા, અત્યારે અવેલેબલ છે. હિંચકા, લપસણી, ઝૂલાઓ, નાનાથી લઈને મોટા બાળકો લાભ લઈ શકે એ પ્રકારના સાધનો અત્યારે કસબા ગ્રુપ ઓફ રિસોર્ટની અંદર અવેલેબલ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે સરસ મજાની અહીં ગ્રીનરી લોન છે, જ્યાં આપણે આ ધોમ ધકતી ગરમીની અંદર, લીલોતરીની અંદર, ગ્રીનરીની અંદર આપણે સારા એટમોસ્ફિયરને ફીલ કરી શકીએ અને આ ગરમીથી રાહત મેળવી શકીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં સ્વિમિંગ પુલ પણ અવેલેબલ છે, જ્યાં બે પ્રકારની કેટેગરીના સ્વિમિંગ પુલ છે. નાના બાળકો માટે નાનો સ્વિમિંગ પુલ છે અને એડલ્ટ માટેનો પણ અલગ સ્વિમિંગ પુલ આપવામાં આવેલો છે. તો આ સ્વિમિંગ પુલની અંદર પણ તમે આ ગરમીના મોસમની અંદર રાહત મેળવી શકો છો. નેચરલ વ્યૂની અંદર બનેલા રિસોર્ટની અંદર તમે જોઈ શકો છો કે કુદરતી વાતાવરણની અંદર ગ્રીનરીની વચ્ચે આ રિસોર્ટના જે વિલા બનેલા છે, કેટલું રમણીય વાતાવરણ છે, વિડીયોની અંદર તમે સ્પષ્ટ રીતે મિત્રો જોઈ શકો છો. અહીં બતક અને સસલાઓ, પંખીઓ આ પણ તમને નેચરલી છૂટા ફરતા અને તમે અહીં જોઈ શકો છો કે બાળકો પણ આ વાતાવરણનો આનંદ મેળવી શકે છે. તો મિત્રો, આ કુદરતી નજારાનો આનંદ લેવા માટે અને નેચરલ એટમોસ્ફિયરની અંદર બનેલા કસબા ગ્રુપ ઓફ નેચર રિસોર્ટની અંદર આજે વેકેશનનો સમય ચાલી રહ્યો છે, તો તમે તમારા ગ્રુપ સર્કલ અને મિત્રોની સાથે આ કસબા ગ્રુપ ઓફ રિસોર્ટની જરૂરથી મુલાકાત લ્યો. કસબા ગ્રુપ ઓફ રિસોર્ટમાં સ્ટે માટે સંપર્ક કરવા માટેની Booking ડિટેલ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. તો સ્ક્રીન ઉપર દેખાતી ડિટેલ ઉપર તુરંત ફોન કરી અને એક સરસ મજાના ફીલવાળા વાતાવરણની અંદર રહેવા માટે આજે જ કસબા ગ્રુપ ઓફ રિસોર્ટની અંદર તમારો સ્ટે બુક કરો.